રાજકોટમાં નિલ સિટી ક્લબના ગરબા વિવાદમાં હવે હિન્દુ સંગઠનોની અરજી. હિન્દુ જાગરણ મંચ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. આયોજન બંધ કરાવીને યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. નવરાત્રીના આયોજનમાં શકીરાના ગીતો વાગતા હતા. હિન્દુ સંગઠનોની લાગણી દુભાઈ હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. નીલ સિટી ક્લબના સંચાલકે વિવાદ બાદ સ્પષ્ટતા કરી હતી. સંચાલકે કહ્યું હતું કે પંદર મિનિટ માટે બોલિવૂડ સોંગ વગાડવામાં આવે છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં નીલ સિટી ક્લબના ગરબાને લઈને જે વિવાદ સર્જાયો હતો, હવે હિન્દુ સંગઠનોએ અરજી કરી છે, શું વિગતો?
જે રીતના જે નીલ સિટી ક્લબમાં બે દિવસ પહેલા જે વિડીયો વાયરલ થયો હતો, શકીરા અને જમાલ કુટુ સોંગ્સ પર ખેલૈયાઓ ગરબા રમતા જોવા મળ્યા હતા, ઠુમકા મારતા જોવા મળ્યા હતા, ત્યારે હવે આ મામલે હિન્દુ સંગઠનો દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે. હિન્દુ જાગરણ મંચ દ્વારા યુનિવર્સિટી પોલીસમાં આ મામલે જે અરજી છે તે કરવામાં આવી છે. જે તેમણે જણાવ્યું છે કે સત્વરે આ પ્રકારનું આયોજન છે, ગરબા આયોજન છે તે બંધ થવું જોઈએ. ખાસ કરીને નવરાત્રીના આયોજનમાં જમાલહુડ અને શકીરાના ઉપર જે પ્રકારે ઠુમકા ખેલૈયાઓ લગાવવામાં આવ્યા છે, આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો અને આ મામલે હિન્દુ સંગઠનમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે હવે આ મામલે જે પોલીસ અરજી છે તે ગાંધીગ્રામ પોલીસ મથકમાં અરજી છે તે કરવામાં આવી છે. જે પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.